નમસ્કાર દર્શક મિત્રો, HINDUSTAN KI LAHAR news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખંભાત તાલુકાના ખટનાલ ગામની ઈન્દિરા નગરીના રહીશો કાદવ કિચડવાળા રસ્તાઓથી ત્રાહિમામ. પ્રાપ્ત વિગતો અનુસાર ખંભાત તાલુકાના ખટનાલ ગામની ઇન્દિરાનગર કોલોનીના રહીશોએ રોડ રસ્તા અને ગરનાળા વિશે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પરિણામ શૂન્ય. ઇન્દિરાનગર કોલોનીના રહીશોએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં ચારે બાજુના રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે અને દર વર્ષે ચોમાસાના સમયમાં અમો સમગ્ર ઇન્દિરાનગર કોલોનીના લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ચોમાસાના સમયમાં કોઈ સગર્ભા મહિલાઓને પ્રસૂતિ સમયે ડૉક્ટરી સારવાર માટે તત્કાલીન લઈ જવા હોય તો અમારા ઘરના આંગણા સુધી 108 જેવા વાહન પણ પહોંચી શકતા નથી. અને અમારા કોલોનીના મેઇન રસ્તા ઉપર ગયા વર્ષે, એટલે કે 2024ની સાલમાં એક ગરનાળું બનાવવામાં આવ્યું હતું, પરંતુ હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હોવાથી ગરનાળું તૂટી જવા પામ્યું હતું, એ પણ 2 જ મહિનાની અંદર. તો ઇન્દિરાનગર કોલોનીને કહેવું છે કે દર ચોમાસામાં પાણી ભરાઈ જવાના કારણે અમારે ઘર વખરી સામાન બીજા લોકોના ઘરે મૂકવા જવું પડે છે. એટલું જ નહીં પણ કામ ધંધે જવા માટે રાખેલા મોટરસાયકલ જેવા સાધનો પણ બહાર રોડ ઉપર મૂકીને આવવું પડે છે. અમારા ઇન્દિરાનગર કોલોનીના રહેવાસીઓનું કહેવું છે કે આ સમસ્યાનું સમાધાન થશે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.